અમરેલી જિલ્લા પોલીસ દ્વારા આજે પોલીસ હેડક્વાર્ટર ખાતે નવા પિંચ્યાસી તાલીમાર્થીઓની પાસિંગ આઉટ પરેડ રાજ્યના મુખ્ય દંડક કૌશિક વેકરિયાના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવી હતી જેમાં ઇન્ડોરમાં જોઈએ તો આઈપીસી સીઆરઆરપીસી બંધારણ વગેરે તાલીમ આપવામાં આવી છે તેમજ ફાયરિંગ સ્પોર્ટ ડ્રિલ જંગલ તાલીમ જેવી આઉટડોર તાલીમ આપી ઘટતી ઘટનાઓ સામે પહોંચી વળવા માટેની પૂરતી તાલીમ આપવામાં આવી છે તાલીમ દરમિયાન શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર તાલીમાર્થીઓને એવોર્ડ આપી સન્માનિત કરાયા હતા આઠ મહિનાની તાલીમ પૂર્ણ કરી આજે તાલીમાર્થીઓ પરિપક્વ થઈને દેશ સેવા કરવા તૈયાર થઈ ગયા છે અમરેલી જિલ્લા પોલીસ વતી અમરેલી એસપી હિમકર તેમજ નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયાએ જિલ્લા પોલીસ પરિવારમાં જોડાઈ રહેલા તમામ તાલીમાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી જે અમરેલી જિલ્લા ખાતે પંચ્યાસી જેટલા લોક રક્ષકોની તાલીમ પૂર્ણ થઈ અને આજ તેઓનું દીક્ષાંત પરેડ સમારોહ અમરેલી જિલ્લા હેડક્વાર્ટર ખાતે આજે સંપન્ન થયું છે આ પંચ્યાસી જેટલા જે તાલીમાર્થીઓ છે આ તમામને ઇન્ડોર ટ્રેનિંગ અને આઉટડોર ટ્રેનિંગ જે એકેડમી લેવલની હોય છે એ આપવાનું પ્રયાસ કરવામાં આવ્યું છે આઈપીસી સીઆરપીસી બંધારણ પોલીસ મેન્યુઅલ જેવા વિષયોની તાલીમ આપવામાં આવે અને આઉટડોર ફાયરિંગ સ્ક્વોડ્રીલ જંગલ તાલીમ રાઇટ કંટ્રોલ આ તમામ પ્રકારની તાલીમો આ લોકરક્ષકોને આપવામાં આવેલ છે આ લોકરક્ષકો આ તાલીમ લઈને આજે અમરેલી જિલ્લા પોલીસ મેળામાં જોડાઈ રહ્યા છે આ લોકો જે એમને ટ્રેનિંગ મળી છે આ ટ્રેનિંગના સદુપયોગ કરીને જનતાની સુરક્ષા સલામતી માટે અથક પરિશ્રમ કરશે અને અમરેલી જિલ્લામાં જે કાયદો અને કાનૂનની સ્થિતિ સારી છે એ વધારે સારું કરવા પૂર્ણ પ્રયત્ન કરશે એવું મને પૂર્ણ વિશ્વાસ છે આજે અમરેલી પોલીસ ક્વાર્ટર ખાતે રાખવામાં આવ્યું હતું સમગ્ર દેશમાં દસ હજાર કરતાં વધારે સૈનિકો આજે પોલીસ ફરજમાં જ્યારે પ્રથમ પગલું માંડી રહ્યા છે અનુસંધાને અમરેલી જિલ્લામાં પિંચ્યાસી જેટલા નવ જવાનો સેવા પ્રથમ કદમ માંડી અને જિલ્લાની સેવામાં જ્યારે જોડાવાના છે ત્યારે આ કાર્યક્રમમાં અમારી સાથે જિલ્લાના પોલીસ વડા હિમકરસિંહ સાહેબ જિલ્લા કલેક્ટરશ્રી ધારાસભ્યશ્રી મહેશભાઈ ભાઈ શ્રી જનકભાઈ ભરતભાઈ તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને હું ખાસ કરીને રાજ્યના મુખ્યમંત્રી સાહેબને અભિનંદન આપું છું કે નવ જવાનોને ફરજમાં લઈ અને દેશની સેવામાં રાજ્યની સેવામાં અને જિલ્લાની સેવામાં જ્યારે જોડતા હોય ત્યારે હું હૃદયપૂર્વકની શુભકામના પાઠું છું અને કાયદો વ્યવસ્થા ખૂબ સારી રીતે આગામી દિવસ અત્યારે જે રીતે ચાલી ચાલતીથી વિશેષ પણ આગામી દિવસોમાં સારી રીતે ચાલશે અને નવ જુવાનો બધાના પરિવાર સાથે કામ કરે એ જ પ્રકારે લોકો સાથે કામ કરશે શુભકામના પણ પાઠું છું જય હિન્દ મારું નામ યુવરાજસિંહ ભાવસંગભાઈ ચૌહાણ ગામ ઉસરડ તાલુકો સિહોર જિલ્લો ભાવનગર આપ સૌને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આજે અમારી દીક્ષાંત પરેડ યોજાણી હતી અમારી ટ્રેનિંગમાં સંપૂર્ણ અમારા માનનીય એસપી સાહેબ શ્રી એમકરસિંહ તેમજ અમારા પીઆઈ સર શ્રી ખમલ સાહેબ તેમજ તમામ એડીઆઈ સાહેબ મેજર સાહેબ દ્વારા અમને જે આઠ મહિના જે તાલીમ આપવામાં આવી છે તેમાંથી અમને ઘણું બધું શીખવા મળ્યું તેમજ જે ગ્રુપ એક્ટિવિટી હોય છે જે પોલીસ ખાતા માટે ખૂબ જ જરૂરી છે કે ગ્રુપમાં કઈ રીતે કામ કરવું તે માટે પણ અમને બહુ યોગ્ય રીતે તાલીમ આપવામાં આવી છે તેમજ અમારા પીએસઆઈ શ્રી બગડા સાહેબ દ્વારા પણ અમને ખૂબ સારી રીતે તાલીમ આપવામાં આવી હતી તેમજ તાલીમમાં વિવિધ જે ભાગો હોય છે કે જંગલ તાલીમ હોય કે સ્પોર્ટ વીક હોય કે પછી સ્કવોડ ડીલ હોય કે મો પ્લાટુન હોય કે કાલે સવારે ગ્રાઉન્ડ લેવલ ઉપર ફિલ્ડમાં પણ જો કંઈ તમારે કોઈ હિંસક ટોળા સાથે કે કંઈ માથા થાય અથવા એમની સામે કંઈ એક્શન લેવાના થાય તો કઈ રીતે એક્શન લેવા તે સંપૂર્ણ તાલીમ અમને અમા માનનીય એસપી સાહેબ દ્વારા આપવામાં આવી છે તેમજ જે રીતે ગ્રાઉન્ડ ઉપર અમારી ઉપર ધ્યાન રાખ આપવામાં આવ્યું છે તે જ રીતે અમને ઇન્ડોર જે અમારી તાલીમ ચાલતી હોય છે તેમાં પણ જે એક્સ રિટાયર્ડ અધિકારીઓ હોય છે તેમના દ્વારા અમને તાલીમ આપવામાં આવી છે જેમાં પણ અમને ખૂબ જ લાભ મળ્યો છે તેના દ્વારા અમે કાયદાના વધુ જાણકાર બન્યા છીએ અને તેમજ કાયદાને કઈ રીતે અમલમાં લાવો તે પણ અમને શીખવામાં આવ્યું મારું નામ ગાયત્રી બા ગામ રાજપરા દીકરાનું નામ જીતેન્દ્રસિંહ મને બહુ ગર્વ છે મારો દીકરો પોલીસમાં છે પહેલાં પાસ પાસથી હશે બહુ રાજી થઈશું સેવા કરવાની સેવા કરે ને હવે બધી ખૂબ આગળ વધે એવી મારી માતાજીની પ્રાર્થના છે